નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. હાલ અત્યારે અસહ્ય કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે, ત્યારે મેઘરાજા ક્યારે વરસશે અને વાતાવરણમાં ઠંડકથી ગરમીમાંથી રાહત મળશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ત્યારે અરવલ્લીના મોડાસામાં અમરદીપ સોસાયટીમાં આવેલ મૂકબધિર અને મંદબુદ્ધિ બાળકોને શિક્ષણ આપતી જીવનદીપ મંદબુદ્ધિ સ્કૂલમાં મૂકબધિર વિદ્યાર્થીઓને અસહ્ય ગરમીમાં રાહત મળી રહે તેવા ઉમદા અને સેવાની ભાવનાના વિચારથી બાયડપુર ધારાસભ્ય જશુભાઈ પટેલે બાળકોની ચિંતા કરીને 2 ટનનું AC સ્કૂલના બાળકોને સમર્પિત કર્યું હતું. AC સ્કૂલમાં આવતા મંદબુદ્ધિના વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને વિદ્યાર્થીઓના ચહેરા પર આનંદ છવાયો હતો. જીવનદીપ મંદબુદ્ધિ સ્કૂલના સંચાલન કરતા નીલોફરબેને સ્કૂલને AC અર્પણ કરતા પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.